ચલો, અમારી સેના આવી ગઈ છે આખે આખી અમરધામ આશ્રમની જંગલમાં અને પુષ્પાબેન બધાયને કેસુડાના ફૂલ નાખી રહ્યા છે. વાહ ભાઈ વાહ. જો અહીંયા ટીકડી ગેંગ છે, એ બુરાને બારનો holi હે. કલર ક્યાં? વાહ ભાઈ વાહ. ચલો, બધા કેસુડાનું જંગલ છે ત્યાં કેસુડા વીણવા આવી ગયા છે. દક્ષાબેન અહીંયા વીણે છે, શારદાબા બાજુ વીણે છે, સાહેબ વીણે છે અને બાળકો પ્રકૃતિના શરણે હોળીનો ઉત્સવ, ધૂળેટીનો ઉત્સવ મનાવે. અરે રે અરે અરે, આ બાજુ જો અમારા માતાજી પુષ્પાબેન એ ધૂળેટી રમે છે અને આ બાજુ બાળકો એકદમ આનંદમાં નિખાલસ મસ્તી. એટલે આવો સરસ મજાનો ઉત્સવ જ્યારે પ્રકૃતિના શરણે હોય, પ્રકૃતિ જ્યારે સોળે કળાએ ખીલેલી હોય ને એના જ રંગોથી રમવાનું હોય તો ખૂબ અલગ અનેરો આનંદ હોય અને સાથે સાથે આવું જ રંગોનો તહેવાર છે, એવું જ બધાનું જીવન છે એ કલરફુલ રહે એવી મા અમરને પ્રાર્થના. એ પાણા ન હોય, એ પાણા ન હોય, દાંત ઉપયોગ કરો, દાંત. વાહ ભાઈ વાહ. હાલો લાડો, ચલો એ લાડો કલર લઈ લે. અરે રે રે રે, વેરી ગુડ. જો કોઈના મોઢામાં ના જવા જોઈએ હો,
જારો જારો એક આરે જારો.
કોઈના મોઢામાં ના જવા જોઈએ.
જારો જારો.
બુરા ન માનો holi હે. ભાભીને રંગો કલરથી, મમ્મીને નહીં, ઉભી ઉભી ઉભી, મમ્મી નહીં, મમ્મી નહીં, ભાભીને રંગો.
આમ જો, આમ જો લાડો,
બુરા ન માનો, મમ્મીને રંગો, બુરા ન માનો.
લાડો લાડો, આમ જો કેવું દેખાય.
વાહ ભાઈ વાહ. ચલો, અરે વાહ. એ પછી આમ જો બીજો કલર લ્યો. આ અહીંયા ન હોય, ત્યાં ન હોય, ત્યાં ન હોય. તું જીભથી ટ્રાય કર, જીભથી, જીભથી. આંખમાં ના જાય, આંખમાં ન જાય, આંખમાં ન જાય. તાર પપ્પાને રંગો. આજ મીરાબેન નો વારો કાઢો બધાય. આ ભાભીને રંગો, ભાભીને. ભાભી તો વળી મોઢા લૂસવા આવે છે. ઓહો હો, ભાઈ રે ધ્યાન રાખે હો ભાભી. અરે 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 અરે, ચલો આ બાજુ બચ્ચે લોગ ખેલ રે. હેપી holi. આ ભાભી માટે કલર લાવો, લાવો લાવો લાવો, અહીંયા કલર લાવો, લાડો લાવો, કલર લાવો. ચલો ભાભીને હેપી holi, હેપી holi.
હાલો હાલો સાહેબ ભાઈ, હાલો
હાલો આલ્યો, રમો holi રમો.
હાલો હાલો હાલો.
અરે વાહ, અરે વાહ, હેપી holi.
એ બેન સાહેબ સાહેબ સાહેબ.
કેમ છો, મજામાં? આય મોઢામાં જાય છે.
કોણ હતું મારી વાહે?
અમે જોઈને
પીડામાં પીડું હો ભાઈ એમ. હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હવે જમાઈનો વારો કાઢવાનો છે.
આ બાજુ આવો જમાઈ રાજા.
હા, જમાઈ રાજા બાઈને આવતા રહ્યો પ્રેમથી આ બાજુ, હળવે હળવે
આયા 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 આયા.
લેજો. હવે બધા ભેગા થઈને જમાઈની ધૂળ કાઢો. કાનમાં નાકમાં ન હોય એ ભાઈ.
હાલો જમાઈ રાજા આવ્યા. એ ન્યા છેટેથી નહીં.
હા હા, એક જમાઈને લ્યો, બસ એમ કઈ બાકી ન રાખવા જોઈએ.
ના ના, જમાઈ રાજા. ઓય બાપા બાપા.
આ જમાઈ પીરો થઈ ગયો.
ઘરમાં બહુ ઉજળા થાય છે, તમે રંગો.
આજે માર ચકલી હેપી holi.
ઓલે હું લગન થયા તેથી હલ્દી નથી ગમે.
આ બાજુ, આ બાજુ ચક્કુ. એ હેપી holi, હેપી holi માં, હેપી holi માં બચ્ચા, માય કુટી પાઈ.
હે બા, લગન થયા તેથી હલ્દી નથી ગમે. તેથી અમને કીધું નતું ને. ઓહો.
હે
એ ભાવેશ
એ શારદાબેન ને હેપી holi, પાયલબેન ને હેપી holi, દાદા ને હેપી holi.
હેપી holi.
ચલો, ખૂબ સરસ મજાના. બુરા ને માનો holi હે.
પણ કેટલો નાખ્યો છે
મારા માસ્ક ને ઓલી થઈ ગઈ.
શું છે? રૂહીબેન ને હેપી holi.
Happy Holi.
શું છે સાહેબ? હવે ખખેરાય નહીં, જેમ સેમ રહેવા દ્યો.
પણ આમાં નકરું ઉડ્યા જ કરે સમજો.
Happy Holi.
Happy Holi.
મંદિર માસી
માસી રહી જાય, માસીને બહુ નહીં.
બહુ નહીં એટલે પછી ખખેરા નહીં એમ કહેશો ને એટલે ખબર પડે આ કેટલું
બસ.
ખખેરાય નહીં હોય, ખખેરતા નહીં હોય.
હું મારી જિંદગીમાં પહેલી વાર રમી, એટલે આમ રમતા હોય પણ આટલું બધું નહીં એમ.
આશ્રમનું નાનું છોકરું આવ્યું. હાલો એ નંદુ અહીંયા.
લ્યો લ્યો લ્યો.
હેપી holi.
એ બસ હવે ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. મળીએ છીએ આશ્રમ પર પ્રભુજીની ધમાલ સાથે. હેપી holi. ચલો પ્રકૃતિના શરણે એ ગરમા ગરમ શીરો લે.
તમાર ઘરવાળીને ખવડાવો.
કોકે તાર હાહુ દે ને કોકે તાર ઘરવાળી દે. હાહુ ઘરવાળી હોય તો હાહુ હોય.
ગરમા ગરમ શીરો.
તમાર ઘરવાળીને ખવડાવો.
ઉભી રે.
હા, ખખેરો છો કે મારો છો બા?
અહીંયા માર્યું છે કે ખખેર્યું છે?
ઈ તો ખખેરો જ છો, તો હું ખાલી પૂછું છું એમ તમને.
હવે નો અડું.
ના ના, એવું ન હોય, મારા બાત મને અડે ને. ચલો બધાય આવી ગયા છે નેચરલ જગ્યા પર ધૂળેટી રમવા માટે.
વાહ, જંગલ જેવું હે ન્યા.
આ બાજુ છે પાયલબેન, પુષ્પા ભાભી, શારદાબેન અને મીરાબેન. ચલો કેસુડા વીણવાના હોય કેસુડા તરફ આગળ વધો, પાણીની પિચકારીઓ ભરવાની હોય પાણી તરફ આગળ વધો, અને કલરથી રમવાનું હોય કલર મંડો ઉડાડવાનું ભરવા.
સારું છે.
અને દક્ષા માતાજી તમારે શું કહેવાનું છે?
અહીંયા કાઢી નાખ્યું, ચોટી ગયું છે.
દેવી, કેવું લાગ્યું તમને આજે ધૂળેટીનો તહેવાર?
છે ને બહુ સારો લાગ્યો.
લે હા, કઈ જ દેવાનું હોય ને.
કહી દો,
કેવો લાગ્યો?
મનની વાત કહી દો.
મનની વાત.
તમે કહો તો કહી દઉં.
હા હા, કહી દો.
આંખ ઉપર ઉભી રહ્યા, આય આય.
બધુંય છે,
હા,
તને એમ થાય કે રોશન બોશન મારે છે મને.
હજી એક વસ્તુ જ ઘટે ને.
કોણ કોણ ઘટે?
મારી મમ્મી.
હા, એ આવશે હો.
આંખ ઊભી ગયા.
હાલો, દાદી બધાને કલર ઉખેડે છે. અમારા દાદી છે એ, અમારા મીઠા મીઠા દાદી છે, અમારી હારે
હા, ખોટ ખોટ ખોટે
મીઠા મીઠા બોખા દાદી છે, એ આવી ગયા છે ધૂળેટી રમવા.
ના, મને નથી રમવું, તારે ભેગું વાત જ નહીં કરવાની.
મારી ભેગી વાત જ નહીં. આજે રીસામણા ડે છે અમારે ભાઈ, સવારનો રીસામણા ડે હોઈ ગયો છે, તો નથી જ ગમતું.
કહેવાય જ જાય ને મને મજા તો કરીને.
ઓલા દાદાને બોલાવો.
શું
છે કે હાલો હાલો.
ક્યાંથી જવાય છે? હાલો આવતા રહ્યો. વાહ ભાઈ વાહ, જો અહીંયા પશુ પક્ષીઓ બધા કિલોલ કરી રહ્યા છે અને સરસ મજાના કબૂતર છે, એ બધા ગોઠવાઈ ગયા છે લાઈનમાં. અહીંયા કુકુ છે, કુકુને કઈક ખવડાવો, કઈક ખવડાવો. હા, દિયો દિયો એને. ચલો, આ ચિલ્લર છે મારું, બધું આવી ગયું છે. જગ્યા લોકેશન કઈક ગોતવા ગયું તું પણ આવ્યું નહીં. આ પોદરા ફેંકતા ફેંકતા આવો, પડતા નહીં એલા એ કઈ હો. એ ચિંકુડા મિંકુડા, એ મારા ચકલાવ, મારા ચકલા કેમ ચીચી નથી કરતા? એ મારા ચકલા કેમ ચીચી નથી કરતા?
એ બે ખાય છે માર જીવો.
હા, આ મારા ચકુ કેમ ચીચી નથી કરતું? કર ચીચી.
ચીચી ચીચી મુઝે કોઈ રમી કે ખવા.
ચલો, અહીંયા એને જોતું તો એવું જંગલમાં એને મળી ગયું. જો કુકુને કુકુને બિકીટ ખવડાવો.
અરે
અહીંયા દે, અહીંયા દે,
ભાગે છે એટલે હું દૂર દઉં છું.
ક્યાંય ના જાય. ચલો, વાહ ભાઈ વાહ.
અલે આમ નામ કરી જા.
આમ નામ કલી જા, આમ નામ કલી જા, આમ નામ, આમ નામ.
આમ નામ. આમ નામ આગે વઈ જાય તો એ મમમ કરે.
એ બુરા ન માનો, holi હે. વાહ ભાઈ,
ऐसा कैसा फूल खिला, मेरी ननद को ले जाओगे ऐसे
નણંદ કો કિધર લેકે જાઓગે? હા, ઘડિયાળ ને નથી કરવો આપણે કલર.
ઘડિયાળ લાવ લઈ
મેરી નનંદ કો કિધર લેકે જાઓગે?
જંગલ में holi ખેલને.
જંગલ में holi. અરે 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 અરે, લપેડા કર્યા, લપેડા. હમ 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 હમ. બહુ લાડ હો મારા ભાભીને તો નણંદ ઉપર બહુ પ્રેમ ભાઈ. હે ભાભી, હેપી holi, હેપી
મને લગાવો.
જય મામા.
holi. તમે હેપી?
લાઈવ ચાલુ જ છે.
મજામાં?
હા, મજા, બહુ મજા,
કેવી મજા આવી? કેવી મજા આવી?
બહુ મજા.
બહુ મજા આવી. વાહ ભાઈ વાહ. તમને દક્ષા દેવી કેવી મજા આવી?
બસ કેટલો બધો,
રાખો આમ. Happy Holi, happy Holi.
બહુ બધો કલર આમાં.
આ તે કલરથી રમવા તો આપણે આવ્યા હતા.
કેટલો બધો કલર,
તમારા માટે તો હું રમી, નહીં હું નથી રમતી.
ઘણો બધો કલર છે.
હા, ચાલો, ખૂબ સરસ મજાના કલરફુલ આનંદ ઉત્સવના તહેવારમાં બધા બન્યા રહેજો અને અમરધામ આશ્રમનો જે પ્રેમરૂપી કલરફુલ ઉત્સવ છે એમને પ્રભુજીના સથવારે કિલોલપૂર્વક, આનંદપૂર્વક, ઉત્સવપૂર્વક ઉજવીએ અને સરસ મજાની યાદગીરી છે એ કાયમ પ્રભુજીના જીવનમાં અને આપણા સૌના જીવનમાં
મને નો થતો ના.
કાંઈ નથી.
આવી જ રીતે ઉજવાતી રહે એવા નાના નાના પ્રયત્ન કરી અને પ્રભુજીને ખુશ
એટલો બધો ન હોય નીચે પડે.
હા, બરોબર.
રાખીએ.
હાલ.
બા, હું હેપી holi કરું?
ના ભાઈ, મને હું તો પણ મને નથી કર્યું, મને મજા નથી યાર કઈ.
થોડીક જ, આટલીક જ, આટલીક જ, આટલીક જ,
મારે અગર છે માતાજી લાલસા બાપુની.
આટલી કઈ નહીં. તમારી છોકરીને આટલી કઈ હેપી holi નહીં કરવા દો?
ના, મને હક ન હોય તો સાચી વાત છે ને. જો બીજું ક્યાંય કરી દે.
કાંઈ વાંધો નહીં, હાલો. હા, નથી કરવી, હાલો. ચલો, અક્ષયને બાળકો છે એ બધાય રંગે છે. હા, એમ કરો, લપેડા પાર્ટી કરો. બહુ લોહી પીધા તે બધાયના. લે, એટલે અડો મમ્મીને નહીં, મમ્મીને નહીં, નહીં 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 દીકા, માથામાં નહીં, માથામાં નહીં, માથામાં નહીં.
કા કઈ ન થાય, એટલે થોડુંક થોડુંક.
બસ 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 બસ. નહીં, ન હોય બેટા.
આના થોડુંક થોડુંક.
બેટા આમાં કાંઠાનો છે.
બેટો હવા કાઠાનો છે.
મારા દીકરાનું કલર કરી દઉં.
ગાયરું તો નથી, એ ગાયરું તો નથી દીધી ને.
ઓહ, બસ હવે બસ. ના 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 ના. હાલો સાહેબ, લાકડી લઈને ઊભા છે.
કઈ બેન
એટલે લાકડી લઈને કઈ બાજુ આયલા? અચ્છા, લઈ જાય આશ્રમ ઉપર.
પ્રભુજી છે, પ્રભુજી. ઠીક, હા, લઈ લઈ આશ્રમ.
પાયલબેન લઈ લઈ ને પ્રભુજીમાં લઈ લેવા ને પછી અમે ઘરે નહીં દઈએ પાછા.
હા હા, પ્રભુજીમાં લઈ લઈ આને.
હે
લઈ લો બીજું.
લઈ જ લ્યો.
પ્રભુજી તરીકે હાલો લીધા.
પાયલ બેન, તમારી છોકરી ક્યાં?
નહીં આવું એમ તો કયો,
ક્યાં ઘરે?
ઈ કે મેલા કે લઈ જા, પછી કે નહીં આવું એમ તો કયો.
ના, હું ઘરે નહીં આવું એમ.
ઘરે નહીં આવો એમ
ઘરે નહીં આવું એમ નહીં, આશ્રમે નહીં આવું એમ તો કયો.
તો આશ્રમ જવું છે, ઘરે નહીં આવું. ઘરે નથી આવવું.
તો આ પ્રભુજી નથી લાગતા,
હાલો જાય છે નીચે ઉતરાય.
તો સમજે છે એમ.
સમજે જ છે.
હાલો હાલો, ક્યાંથી ઉતરવાનું છે?
હવે આમ જો,
પણ એવું છે ત્યાં લેડીઝ નહીં છે ને, એટલે આપણે
હાલો ભાઈ બધા હાલો.
તમે જાઓ.
આપણે જાય.
ચલો, બાળકો જઈ રહ્યા છે જંગલના લોકેશનમાં, કેમ કે આપણે અલગ અલગ પિકનિક સેન્ટર ઉપર તો બહુ જતા હોઈએ, પણ પ્રકૃતિના શરણે અને પ્રકૃતિના ખોળે જો બાળકોને લઈ જઈએ અને આવા સરસ મજાના ઉત્સવો ઉજવીએ તો એમને પણ ખ્યાલ આવે કે પ્રકૃતિના શરણે કેવું જીવન હોય સરસ મજાનું. એટલે આખી ટીમ છે એ બધી જંગલ વિસ્તારમાં આવી છે. ખૂબ સરસ મજાનું નેચર છે. સો બ્યુટીફુલ, પછી સો એલિગન્ટ. આ બાજુ, આ બાજુ હોય દેવીઓ. હા, હવે બોલો.
So beautiful, so elegant, just looking like a wow.
વાહ ભાઈ વાહ. ચલો, જો આને કાંટાળો થોર કહેવાય. તમને ઝાડ ઓળખતા આવડો જોઈએ. વાહ, કેસુડા કેટલા ખૈરા છે અહીંયા જો. હમણાં બધાય કેસુડા ભેગા કરીને વીણવાના છે. એ ભાઈ, જે લોકો ફ્રી હોય ને કેસુડા વીણવા બેસી જાઓ. હાલો.
મમ્મી કાનમાં એક વાત.
હા, કયો. હા હા હા, ચલો.
જરા આપણે નથી.
ચલો બધા આવી ગયા છે નદીએ અને આ બાજુ આવી જાવ.
મધમાખી છે નકરી.
હાલો, મધમાખી હોય તો ઈ નો કઈડે, પાણીની નો કઈડે. આ બાજુ સુગરીઓએ માળા કર્યા છે. વાહ ભાઈ વાહ, કેવા સરસ બધા માળા બનાવ્યા છે. લાડો નેચર ઈ કઈ નો કર્યા. હાલો, હું મમ્મી હારે છે. હાલો,
મમ્મી, આ તિરંગો બહુ તિરંગો.
હા, એ હમણાં લઈ લે છે. ચલો
હાલો.
હાલો હાલો, આવું છું હારે. હાલો, વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત હો. હા એમ. ચલો, આ બધી સુગરીઓ છે એ જો કેવા સરસ માટીના માળા કરી અને મસ્ત નેચરલ અવાજ કરે છે. સવારમાં વહેલા આવ્યા હોય તો ખૂબ મજાનું લોકેશન છે. સુગરી એટલે ઉડે છે બધા બર્ડ્સ. ઓલા સુગરીના માળા ના કરે ઓમા દીકુ? હા ઈ.
હું રૂહી ગઈ જાઉં.
હા હાલો, હું આવું છું ને. હાલો, ચકલાઓએ કેટલો સરસ મજાનો માળો બનાવ્યો છે. બાળકોને ક્યારેક આવું પ્રકૃતિના શરણે જઈને દેખાડીએ તો એને ખબર પડે કે કુદરતના શરણે કેટલું સરસ મજાનું જીવન છે. એટલે જ્યારે જ્યારે સમય મળે ત્યારે હું તો લાડોને લઈને આવું છું. અને આજે તમે ચુલબુલિયાને બધાને અહીંયા જંગલમાં જ તે ધૂળેટી રમવા માટે લાવ્યા છીએ. એટલે એમ કહેવાય ને, આ બધું બિન ખર્ચાળ અને સાથે સાથે બાળકો કંઈક પ્રકૃતિ પાસેથી શીખે, તો એ ઉદ્દેશ્ય સાથે આજે કલરફુલ હોળીનો તહેવાર છે ધૂળેટીનો, એ આપણે પ્રકૃતિના શરણે ઉજવો છે. કન્ટિન્યુ રહેજો અને આવી જ રીતે બાળકો સાથે ટાઈમ આપી ટાઈમ સ્પેન્ડ કરજો નેચરની સાથે, કારણ કે આપણે નેચરને સેવ કરશું તો નેચર આપણને સેવ કરશે. અધરવાઇઝ રોજ આપણે ભાગદોડ, ધુમાડો, પ્રદૂષણની વચ્ચે તો રોજ આપણે જીવીએ જ છીએ. શું છે લાડોબેન, મેસેજ કંઈ આપવાનો છે તમારે? ચકાવ, આજનો મેસેજ આપો.
આ બધું કેટલું ક્યુટ છે, એટલે નદીને બગાડવાનું નહીં.
હા એમ, પ્રકૃતિ કેટલી સુંદર છે, પણ આપણે જ એનો વિનાશ કરીએ છીએ, કચરાઓ જ્યાં ત્યાં ફેંકી ગંદકી કરીને. એટલે બગાડવી નહીં પ્રકૃતિને. પ્રકૃતિને સોળે કળાએ જેમ કુદરતે ખીલેલી રાખી છે એમ મનુષ્યએ ખીલેલી રાખી અને એનું જતન કરવું.
હું એક દી આ રોડ સાફ કરવા.
આ નદી સાફ કરવા આવશું, પહેલાં ઓલી નદી સાફ કરી લઈએ.
આ નદીમાં માછીમારી ઉપર પ્રતિબંધ છે.
હા, વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
લાડુબેન જેવડા માછલા છે.
મારા ભાભી આવે છે મલપતા મલપતા.